નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. દિલ્હીની મહિલાઓ માટે ખુશખબર, ખુશખબર, ખુશખબર એવા સમાચાર આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે આપ્યા છે. ત્યારે મારે પૂછવું છે ગુજરાતના ગૃહમંત્રીને, ગુજરાતના મુખ્યમંત્રીને અને ખાસ કરીને નરેન્દ્ર મોદીને કે 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો મારી ગુજરાતની માતા બહેનો સાથે આટલો બધો અન્યાય કેમ? આટલો બધો ભેદભાવ કેમ? પણ જે રીતે અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી છે, સૌથી પહેલા આપણે એમને સાંભળીએ, ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી ચર્ચા કરવી છે. અંધભક્તોને પણ થોડો પાઠ ભણાવવો છે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી દોસ્તો જોડાયેલા રહેજો. સૌથી પહેલા તમે આ જુઓ, અરવિંદ કેજરીવાલે શું જાહેરાત કરી છે.
आज मैं दिल्ली के लोगों के लिए दो बड़ी घोषणाएं करने के लिए आया हूं और ये दोनों इतनी बड़ी घोषणाएं हैं और दोनों घोषणाएं दिल्ली की महिलाओं के लिए हैं, मेरी माताओं के लिए, बहनों के लिए। दोस्तों, मैंने वादा किया था कि हर महिला के अकाउंट में हर महीने हजार हजार रुपए डलवाएंगे। आज मुझे ये ऐलान करते हुए बेहद फक्र हो रहा है कि आतिशी जी की अध्यक्षता में आज सुबह 10 बजे दिल्ली सरकार की कैबिनेट मीटिंग हुई और उस कैबिनेट मीटिंग में ये प्रस्ताव पारित कर दिया गया कि दिल्ली की हर महिला के अकाउंट में हर महीने हजार हजार रुपए डाले जाएंगे। दोस्तों, इसके साथ ही ये योजना दिल्ली में लागू हो गई है। अब इस योजना के तहत महिलाओं को रजिस्ट्रेशन करना होगा और रजिस्ट्रेशन के बाद जो जो महिलाएं रजिस्ट्रेशन करेंगी, उनके अकाउंट में हजार हजार रुपए आने शुरू हो जाएंगे।
તો હવે કદાચ અંધભક્તો આને એમ કહેશે કે આ તો મફતની રેવડી છે, આની તો આદત છે મફતની રેવડી આપવાની. અરે અંધભક્તો, તમારા આકાએ હમણાં હમણાં મહારાષ્ટ્રની અંદર જે જાહેરાતો કરી હતી કે અમારી સરકાર બનશે તો અમે આટલા પૈસા મહિલાઓને આપશું, તો ત્યાર પછી એક બીજા રાજ્યની અંદર અમારી સરકાર બનશે તો બબ્બે ગેસની બોટલો ફ્રીમાં આપશું, તો આ બધું શું છે? આ બધું રેવડી નથી? આ બધું રેવડી નથી? અંધભક્તો, મારે તમને એટલું પૂછવું છે કે તમારા આકા કંઈક આપે તો એ રેવડી નહીં, આમ આદમી પાર્ટી વાળા કંઈક આપે તો એ રેવડી. હે?
આટલો બધો ભેદભાવ કેમ રાખો છો તમે? કે પછી તમને જ્ઞાન નથી કે રેવડી કોને કહેવાય અને રેવડો કોને કહેવાય? તો આ તમારા આકા આપે છે ને એ રેવડો છે, કારણ કે એને ખાલી બોલવાનું જ હોય, આપવાનું કાંઈ ના હોય, એટલે એને રેવડો કહેવાય. અને અરવિંદ કેજરીવાલ જે બોલે છે ને એ કરીને બતાવે છે. હવે પાછા અંધભક્તો આ વિડીયોમાં કોમેન્ટ એવી મારશે કે તો તું દિલ્હી વયો જા. એટલે ભાઈ, અમને અહીંયા બેઠા બેઠા લાભ મળે છે, તમારે દિલ્હી શું કામ ને જવું? હે? પણ હવે અમારે વાત કરવી છે આ ભક્તાણીઓ વિશે, જે ભક્તાણીઓ નરેન્દ્ર મોદીને વિષ્ણુનો અવતાર સમજે છે, જલારામ બાપ્પા સમજે છે. એક મહિલાએ એક રેલીમાં નરેન્દ્રભાઈ આવવાના હતા એટલે ભાવુક બનીને કીધું, આ તો જલારામ બાપ્પા છે, વિષ્ણુનો અવતાર છે, નરેન્દ્રભાઈ મોદીને અમે જોઈએ તો અમારી અંદર એક ઉર્જા આવી જાય છે. આ હા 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 હા, આટલી બધી ભક્તાણીઓ તો મેં પહેલી વાર સાંભળી હો ભાઈ. ખરેખર જો નરેન્દ્રભાઈ મોદીને જલારામ બાપ્પાનો અવતાર કહેતા હોય તો પછી આ જલારામ બાપ્પા તમારા ઉપર કૃપા કેમ નથી વરસાવતા? 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો મારી ગુજરાતની બહેનોને, માતાઓને કેમ આ લાભથી વંચિત રાખે છે? છે જવાબ તમારી પાસે? અહીંયા મહિલાઓ દિવસ રાત કામ કરે છે. સુરતની વાત કરીએ તો સુરતમાં તો આંખો ફોડી નાખે છે, પેલી ટિક્કીઓ લગાવી લગાવીને, સ્ટોન લગાવી લગાવીને. 200-500 રૂપિયાની બચત થાય એટલા માટે. હે, 100 રૂપિયાનું કામ થાય તો છોકરા માટે દૂધની થેલી આવી જાય. હે, તો તમારા આ ભાઈને કહો કે અમે તમારી બહેનો છીએ, અમને પણ 1000 રૂપિયાનો લાભ આપો. ખાલી મહારાષ્ટ્રની જનતાને શું કામ? અમે તો તમને 30 વર્ષથી જીતાવતા આવ્યા છે. છે કોઈ ભક્તાણીની અંદર તાકાત કે એમના ભાઈને સવાલ કરી શકે? અને કદાચ તમે સવાલ કરો તો થાય શું? કાંઈ ના થાય, કારણ કે એમને ખબર છે કે આ બધી અમારી અંધ ભક્તાણીઓ બની ગયેલી છે. અમે આને કદાચ કોઈ જાતનો લાભ નહીં આપીએ ને તો આ બટન તો કમળનું જ દબાવવાની છે. હે, એવી જ રીતે અંધભક્તોનું છે. હે, બરાબર ને અંધભક્તો? આજે મેં કાંઈક વાંચ્યું હતું કે ભાઈ રત્ન કલાકારો આર્થિક મંદીમાં, રત્ન કલાકારો ખૂબ તકલીફમાં છે, સરકાર પાસે રાહત પેકેજની માંગણી કરી છે. કેમ 156 સીટ આપતી વખતે વિચાર કરવો હતો ને? આ રત્ન કલાકારો જેટલા છે એમાંથી ઘણા બધા કમળના બટન ઉપર સિક્કા, બરાબર ને? તો એ વખતે વિચાર કરવો હતો કે આપણે આ લોકોને 156 સીટ આપીએ છીએ અને શું કામ? કે આપણને મુસ્લિમોથી બચાવશે, ખાલી બચાવશે એવી વાતો કરી છે. બાકી એ લોકો Z+ security માટે મારતા હોય, તમને મુસ્લિમથી બચાવે? હે, આટલા ડરપોક છે બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે સિક્યુરિટી સિવાય બહાર નથી નીકળતા. હવે તમને મુસ્લિમોથી બચાવે એમ માનો છો તમે?
પણ આવી બીકને કારણે કમળ ઉપર ઠોકમ ઠોક બોલાવી 156 આપી. ત્યારે અરવિંદ કેજરીવાલે 2022ની ચૂંટણીમાં કીધું તો અમારી સરકાર બનશે તો ગુજરાતની અંદર અમે વીજળી મફત કરશું, પાણી મફત કરશું, શિક્ષણ મફત કરશું અને સ્વાસ્થ્યની સુવિધા મફત કરશું. ત્યારે તો ઘણા બધા સાધુ સંતો દલાલી કરવા આવ્યા હતા. હે, આ મફલર વાળો આવ્યો છે મફત આપવા માટે, હે, આ લુચ્ચાની વાતોમાં કોઈ આવશો નહીં. હે, નથી આવવાનું, આપણે આવવાનું જ નથી. કારણ કે આપણે સવારે ટિફિનના ડબલા લઈને વયું જવાનું, સાંજ સુધી બળજાની જેમ મહેનત કરવાની, ગધેડાની જેમ મહેનત કરવાની. હે, મોંઘવારી વધે તો સામનો કરવાનો, બરાબર ને? આપણે ગુજરાતી છીએ, આપણે શું કામ મફત લેવું? હે, તો પછી સરકાર પાસે આ ડાયમંડ ઉદ્યોગના વર્કરો રાહત પેકેજની શું કામ માંગણી કરે છે? હે, કમલના બટન તો તમે દબાવ્યા હશે, ફેક્ટરીના માલિકોએ કીધું હશે એટલે, કાં તો બીકમાં દબાવ્યા હશે, કાં તો કંઈક લાલચમાં દબાવ્યા હશે કે મુસ્લિમોથી તો આપણને બચાવશે આ લોકો. હે, બચી લ્યો લ્યો. હવે રાહત પેકેજની માંગણીઓ કેમ કરવી પડે છે? 156 આપી હતી તો પછી કયો એને કે અમે તમને અમારા દુઃખ દર્દ જે નિવારણ લાવી શકો એટલા માટે અમે તમને સત્તા સોંપી છે. આ તો તમે મોંઘવારી એટલી વધારી, પેટ્રોલ મોંઘું, ડીઝલ મોંઘું, હે, બધું મોંઘું, છતાં અંધભક્તો કેવું સહન કરે છે. મજા આવે છે ને અંધભક્તો? મજા આવી જોઈએ, બહુ મજા આવી જોઈએ. હજી તો તમારા પેન્ટ નીચેથી ચડ્ડી ખસકી જશે ને તો ખબર નથી રહેવાની, એટલું યાદ રાખજો તમે. પેલો બિચારો બરાડા પાડતો હતો અરવિંદ કેજરીવાલ કે એક વખત મને ગુજરાતમાં સત્તા આપો, હું આ બધું જ તમને ફ્રીમાં કરી આપીશ. ત્યાં તો મફતની રેવડી, મફતની રેવડી, મફતની રેવડી. તો મહારાષ્ટ્રની અંદર તમારા આ કાંઈ તો મોટો રેવડો આપ્યો મહિલાઓને 2100 રૂપિયા. હે, હમણાં કઈ કર્ણાટક બાજુ ચૂંટણી હતી થોડા સમય પહેલા, તો બબ્બે બાટલા મફત લે, બબ્બે બાટલા મફત. રાજસ્થાનમાં 550 બાટલો મળે છે અને અહીંયા 850માં બાટલો મળે છે. એકાદો અંધભક્ત તો આમ મરદનો દીકરો થઈને સવાલ કરો કે અમે કમલના બટન દબાવ્યા છે, અમારો શું વાંક છે? એકાદો તો મરદનો દીકરો ઊભો થાવ તમારે આકા સામે સવાલ કરવા, કે પછી ગુલામી જ કરવી છે. એટલે મારે કહેવું છે ગુજરાતની જનતાને ખાસ કે હવે જાગૃત બનો, હવે જાગૃત બનો. 30-30 વર્ષથી તમે કમળના ઉપર થપ્પા મારતા આવ્યા છો, છતાં એ તમને દરેક લાભોથી વંચિત. શું કામ? એને ખબર છે કે આ તો ગુજરાતીઓ છે, હે, ગધેડાની જેમ મહેનત કરવામાં માને છે. કરો કરો મહેનત.
પેલો અરવિંદ કેજરીવાલ જે જનતા ટેક્સ ભરે છે એમાંથી બચત કરીને એ જ પૈસા રિફંડ કરીને દર મહિને મહિલાઓને 1000 રૂપિયા આપવાની જાહેરાત કરે છે. અને અહીંયા ગુજરાતી કરોડો રૂપિયાનો ટેક્સ ભરે પણ પાવલી હાથમાં નથી આવતી. કેમ? તો કે બધા ઉપરથી હેઠે સુધી બધા લાલચુડા નેતાઓ, બધા પોતાની તિજોરી ભરવાવાળા. એટલે ક્યાંથી જનતા હાથમાં હું પાવલી આવે? તંબુરોય ન આવે, કાંઈ ન આવે. હે, છતાંય આપણે તો કમળનું જ બટન દબાવવાનું, તો દબાવો. અમને તો બહુ મજા આવે છે, ખરેખર ખરેખર બહુ મજા આવે છે. બિચારા અરવિંદ કેજરીવાલ મફતમાં આપવાની વાત કરીને ગયા હતા. આ 8-8 રૂપિયા એક યુનિટનો ભાવ લે છે, એમાં 2 રૂપિયા નથી ઘટાડતા. એ જો તમે આખા ભારત દેશની અંદર સૌથી મોંઘામાં મોંઘી વીજળી જો કોઈ લેતું હોય ને તો એ ગુજરાતની જનતા છે. આ ઘણા અંધભક્તોને ખબર જ નહીં હોય આ વાતની. મોંઘામાં મોંઘી વીજળી આપણે ગુજરાતીઓ લઈએ છીએ અને સૌથી વધારે વધારે ટેક્સ આપણે ગુજરાતીઓ ભરીએ છીએ. મજા આવે છે ને? એકવાર કહેજો, મજા આવે જ ને? દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરતા રહેજો, અંધભક્તો સુધી તો પહોંચાડવાનો જ છે, આ જવાબદારી તમારી છે. એટલે જાગો, હજુ સમય છે, જાગો, નકર આ લોકો નીચવી નાખશે ને તો ખબર નહીં પડે. એટલે જાગૃત બનો. અને અરવિંદ કેજરીવાલે જે જાહેરાત કરી છે એ તો કરીને જ બતાવશે. એ કાંઈ આ નરેન્દ્ર મોદી જેમ ફાંકા ફોજદારી કરવા વાળા વ્યક્તિ નથી. આ તો નરેન્દ્રભાઈ મોદીએ મહારાષ્ટ્રમાં જાહેરાત કરી, પણ ત્યાં આપશે કાંઈ નહીં. જોજો ને તમે, એકાદ બે મહિના કાંઈક આપશે, પછી એ બંધ. એટલે જાગો, હું કહું છું જાગૃત બનો દોસ્તો. આટલું બધું તમને સોશિયલ મીડિયા દ્વારા જોવા મળે છે, છતાંય તમારી આંખો નથી ઉઘડતી, તો તમારાથી મોટા અંધભક્ત બીજા કોઈ હોય જ ના શકે. વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચો. આટલી ધુલાઈ અંધભક્તોની બરાબર છે. હવે પછીના આપણે એપિસોડમાં ધુલાઈ કરશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું તો ભૂલશો જ નહીં. જય હિન્દ.